હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું લીલી હળદરની સબ્જી. તો આજે નવા મસાલા સાથે બનાવીશું સબ્જી. સૌથી પહેલાં આપણે આવી રીતે લીલી હળદરને ધોઈ લેવાની છે. તો મેં આશરે 500 ગ્રામ લીલી હળદર લીધેલી છે અને આવી રીતે બધી સાલ છોલી લેવાની છે. સૌથી પહેલાં આવી રીતે આપણે લીલી હળદરને છોલી લેવાની છે. તો આવી રીતે આપણી હળદર બધી છોલાઈ રહી છે. આવી રીતે આપણે બધી હળદરને શેણી લેશું. તો આવી રીતે બધી હળદરને આપણે શીણી લઈએ. તો તમે જોઈ શકો છો, મેં આવી રીતે બધી હળદરને સીણી લીધી છે. તો હળદર સીણ્યા પછી આપણે ઘી ગરમ કરવા મૂકી દઈએ. હળદરની સબ્જી છે એ ઘીમાં જ વઘાર કરવો પડે તો જ સ્વાદ આવે, ન કે સ્વાદ આવે નહીં. અહીં મેં આશરે 200 ગ્રામ ઘી લીધેલું છે. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે તો સમારેલી હળદર એડ કરી લઈએ આપણે. તો આવી રીતે હળદરને એડ કરી લેવાની છે અને બરાબર મિક્સ કરી લઈએ. આવી રીતે મેં મિક્સ કરી લીધી છે અને 5 મિનિટ માટે ફ્રાય થવા દઈએ. હળદરને આપણે મિક્સ કરતા રહીએ, ઘી છૂટું પડે એટલી ઘડા આપણે મિક્સ કરવાનું છે. અહીંયા મેં એકદમ બધા મસાલા તૈયાર કરીને મૂકેલા છે. તો સૌથી પહેલાં આપણે ડુંગળી એડ કરીશું અને બરાબર મિક્સ કરીશું અને ડુંગળીને 2 મિનિટ માટે ફ્રાય થવા દઈએ. તો આપણે લીલું લસણ સમારેલું એડ કરીશું અને લીલા મરચાં એડ કરીશું અને પછી તેને બરાબર મિક્સ કરી લઈએ.
લસણ અને લીલા મરચાં આપણા ફ્રાય થઈ ગયા છે, તેમાં હવે આપણે વટાણા એડ કરીશું. બધાય શાકભાજી ફ્રાય થઈ ગયા છે, તો હવે આપણે એમાં કાજુ અને બદામ એડ કરીશું અને સમારેલા ટમાટા એડ કરીને બરાબર મિક્સ કરી લઈએ. 2 મિનિટ માટે ટમાટર પણ ફ્રાય થવા દઈએ, પછી મસાલા એડ કરીશું આપણે. 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈએ. તેમાં આપણે એક વાટકી જેટલું દહીં ઉમેરીશું. તેનો સ્વાદ બહુ ટેસ્ટી આવે છે અને તેને બરાબર મિક્સ કરી લઈએ. એનો વઘાર બીજી વાર કરવાનો છે અને લીલી હળદરની સબ્જીમાં એડ કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે રાઈનો અને જીરાનો વઘાર કરી લઈએ, પછી હિંગ એડ કરી લઈએ. તો આદુની અને લસણની પેસ્ટ ઉમેરી અને લીલી મેથી ઉમેરી. હવે વઘાર તૈયાર થઈ ગયો છે, તેમાં એડ કરીશું. તો અલગથી વઘાર બનાવ્યો તો તેમાં એડ કરીને બરાબર મિક્સ કરી લઈએ. સબ્જી એકદમ તૈયાર થઈ ગઈ છે. એમાં ગરમ મસાલો એડ કરીને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તમને આજનો વીડિયો ગમો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો તમે આવી રીતે એકવાર જરૂર બનાવજો, બધાને બહુ ભાવશે. તો ચાલો ગરમા ગરમ સર્વ કરી લઈએ.